એટલે રાજદૂતમાં કેવું હતું, પેલા કેરોસીનની ટાંકી ભરેલી હોય પણ એને ઇન્જેક્શનથી એ પેટ્રોલ હુંઘાડે એટલે ગાડી ઉપડે બરોબર. દી હાથ મેલો અને કાળો ઠેલો, એમાં બે ઇન્જેક્શન ભરેલા ને ઓલો છોકરો બિચારો, દાદા સાહેબ મારા દાદાને કંઈક થઈ ગયું, જોવો સાહેબ જોવો ને. એટલે આમ હાથમાં આમ તપાસ્યું આમ, એ કાંઈ વાંધો નથી, આગળ સારું થઈ જાય. ભૂલમાં ને ભૂલમાં ઓલા બે તાળા ચડાવવાને ભૂલી ગયા ને સીધું ઇન્જેક્શન લીધું ને દાદાને નસમાં દઈ દીધું, પેટ્રોલનું દેવાઈ ગયું. દાદા ઘડીક થયું ભાનમાં આવ્યા, ભાનમાં આવીને ખાલી એટલું જ કર્યું, સીધી ચોથા ગેરમાં નાખીને આખા તમને કોઈ ફળિયામાં ડમરીયું ચડાવ્યો. તો ઓલો પાછો ઢીલો પડી ગયો, સાહેબ મારા દાદાને હું થઈ ગયું છે. તો સાહેબે ઓલા ઠેલામાં હાથ નાખીને કીધું કે તારા દાદાને કાંઈ નથી થયું, ઓવરડોઝ દેવાઈ ગયો. આવી રીતે કેમ થાય? આગળ પેટ્રોલ પૂરું થઈ જાય ને એટલે બધું થઈ જાય આગળ. અને પૂરું થઈ ગયું અડધી પોણી કલાકમાં. લંબાવી દાદાએ. પછી સાહેબે ખાલી ઓલા છોકરાને એટલું પૂછ્યું, ભાઈ તારા દાદાની ઉંમર કેટલી? તો કે 80 વર્ષની. ભલે ને 80 વર્ષના છે દાદા. તો કે હા. એ કે મોડલ ભલે જૂનું રહ્યું પણ એવરેજ હજી એની છે. બોલો, આ એવરેજ એમને એમ ન આવતી. એ પચા પચા લાડવા ખાઈ જતા. હવે આપણને વિચાર આવે પચા પચા લાડવા થોડા આવે, હિતેશભાઈ ગપગોળા મૂકે છે, હો થાય એવું. આ 50 લાડવા ખાઈ જતા ને એની સામે કામ એવા હતા, કામ એવા હતા, પણ એનું આખા દિવસનું જે શિડ્યુલ હતું ને 4 વાગ્યામાં જાગવાનું શિડ્યુલ હતું. 4 વાગ્યામાં જાગી જાય, બ્રહ્મ મુહૂર્તમાં સુંદર મજાના ઈશ્વરને દર્શન કરી અને ઠાકરને થાળ ધરાવીને જે 6 વાગે રેડિયો ચાલુ કરતા ને એમાં જે પ્રભાતિયા આવતા, હજી અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે. આ શબ્દોનો એને નૂર રહેતો હતો. એટલે કદાચ એ 4 વાગ્યામાં જાગી જાય ને એટલે ઓટલે બેઠા હોય ને તો એને કોઈક પૂછે ને, દાદા રામ રામ, કે રામ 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 રામ. હવે તો આપણા બાપ જેટલું સાહસ કોઈ દુનિયામાં કોઈ નથી કર્યું. લાવો લખી દઉં કઈ રીતનું. 100 વીઘાના ખેતરમાં કોરામાં કપાસિયા સોંપી દે, પછી મંદિરના ટેકે બેઠા બેઠા કે હા વલ્લભ, હા આ ડોહો આવશે કે નહીં આવે? હવે આનાથી મોટું કોઈ સાહસ કર્યું ખરું? કોઈ દી સાહસ નહીં કર્યું હોય. અને કદાચ વરહ ફેલ ગયું હોય તો બાપા એટલું કે વરહ હારી ગયા, જિંદગી નથી હારી ગયા, આમાંથી શીખવા જેવું હતું આપણને. કદાચ 5-25 હજારની મારીને તમારી માથે કાંઈ પણ થોડુંક દેણું થઈ ગયું હોય તો હિંમત ન હારી જાવી. આપણા બાપે દીધેલા સૂત્રોનું થોડુંક ધ્યાનમાં લેજો. હું કામ? કારણ કે એ સૂત્રો નહોતા, એ મારા મતે એ મંત્રો હતા. આ પરેશભાઈ જેવા રંગપરિયા પરિવાર કદાચ એ સૂત્રોને હાયલા છે ને એટલે જ દેશ દુનિયામાં મારી જેવા વ્યક્તિઓને બાવડા પકડીને ઉજળા કરી બતાવ્યા છે. કદાચ આ એક સહજ છે, તમે જો એ પાછા 4 વાગ્યામાં જાગી જાય ને, હવે અત્યારની પેઢીઓ 10-10 વાગ્યે જાગે, ઉઠે નહીં જાગે, ઉઠે તેની મેળે મેળે ખબર પડે.
4 વાગ્યાના બ્રહ્મ મુહૂર્તથી લઈ 10 વાગે અત્યારની પેઢી જાગે, 2500 3000નું બ્લેન્કેટ ઓઢ્યું હોય, નીંદર તો આવતી ન હોય, સમજાય એને વંદન. એમાં ઓલા કાનમાં કાળા ડીટિયા નાખ્યા હોય, હવે એને કોંદાને કેટલું સંભળાતું છે તો આપણને બહાર સંભળાય, આપણને બહાર નકરું મ્યુઝિક જ આવે. હવે એના કાનમાં એટલે આપણા કાનમાં નાખીને તો મ્યુઝિક યુઝ ગીત આવે, ઝલક દીકલા જા, ઝલકનું દીકરું થામાં ભાખરી ભેળું થા. તમે જોજો, આપણા વડીલો સંસ્કારી તો હતા જ, પણ એની હામાં જે એને પ્રદર્શન કરાવતા ને એ હોત સંસ્કારી હતા. બાપુ પેલાના ફિલ્મો તમે જોઈજો, ફિલ્મોમાં તમને કંઈક ને કંઈક શીખવા મળતું. હિરોઈનની પગની પાની ન દેખાતી, અને કદાચ હીરોએ ભૂલમાં આમ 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 છેડો પકડ્યો હોય ને હાડીના, છોડ દો આંચલ જમાના ક્યાં કહેગા, આવા ગીત હતા આપણે અહીંયા, પણ આપણે ભૂહી નાખ્યું. એ વડીલોના ગીત એવા પાછા એવા હતા કે જન્મ જન્મ કા સાથ હે હમારા ઓર તુમારા. આપણે આદિ અનાદિથી સહી સમજી લેજે, આજકાલના નથી. જન્મ જન્મ કા સાથ હે હમારા ઓર તુમારા, એમાંથી કાઢીને ટૂંકું કર્યું, એટલું બધું ન ભેળું થાય. કા 100 વર્ષનું રાખો કે 100 સાલ પહેલે હમકો તુમસે પ્યાર થા, છે નહીં થા, એ કાઢ નાખ્યું. થોડુંક નવું વર્ઝન આવ્યું, એને હાવ દાટ વાળ્યો, સુબહ સે લેકર શામ તક, શામ સે લેકર ફિર સુબહ તક, બસ તુમ મુઝે પ્યાર કરો. કામે કોણ બાપુજી જા હે, એમાં ને એમાં રહેવાનું જ ભાઈ, એનોય વાંધો નહીં. હવે તો હાવ નવી પેઢી હાવ દાટ વાળ્યો, ઝલક દિખલા જા, બસ ઝલક દિખલા જા. એટલે આમાં મોટા નથી થવાનું આપણે, ઝલક દિખલા જા ને નકરા વડીલોના જે ઈ જે પ્રભાતિયા ગાતા, ઈ જે સુંદર મજાના કીર્તનો ગાતા. કોઈ હરિદ્વાર ઋષિકેશથી તમને કોઈ ચાર ધામની યાત્રાએથી આવતા ને જે ધોકડ બાંધતા હોય અને એના જે તમને કોઈ મણમણના અબીલ ગુલાલ ઉડતા હોય ને એની જે મજા હતી ને એ હવે મજા વિખાઈ ગઈ છે. તમને મજા હેમાં આવે? દેશી તાલ વગાડો તો મજા આવે છે કે નહીં? તમે 10 શેરીઓ હલાવો ને મારા બાપા, હા હુકામ આપણને મજા હુકામાં ફરીથી વગાડો, એને મજા ન આવી. આ મજા આવી ને? આપણે એક બધા પ્રણ લઈ કે જેટલી પણ નવરાત્રીઓ થાય છે ને એ નવરાત્રીની અંદર બધું આપણે જે અત્યારે ભૌતિક સુખોનો થોડોક ઉમેરો કર્યો છે ને એ સાઈડ કરીને થોડુંક દેશી અપનાવી તો હું વાંધો. એ 50 વીઘાનું કોઈ પાણી વાળતો હોય કોઈ વ્યક્તિ અને એ કદાચ ગામના ચોકમાં, આપણે રામજી મંદિરે ગામના ચોકમાં ભાગોળમાં પાદર જે દેહની તમને કહું ગરબીયું થતી હતી ને એની મજા હતી. ઉકા દાદા ને રામજી દાદા ને તમને કહું જે બહરાટી બોલાવતા.
કે હારે ગોકુળ માયા જ દિવાળી, કે હારે ગોકુળ માયા જ દિવાળી, પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી રે ગોકુળમાં. કે હારે ઘેર ઘેરથી રે ગોપીઓ આવે, કે હારે મન ગમતા સાજ સજાવે, વાલા રે જીના ગુણ ગાવા રે, વાલા રે જીના. આવે કે નહીં આમાં? અને હવે જે આ દેશી કાઢીને આપણે નવું લાવ્યા છે,
अखियां मिलाऊं कभी अखियां चुराऊं, क्या तूने किया जादू।
આ કલાક તમે ઠેહું લ્યો ને એટલે હું કે ગેસડ બીજી લઈને ભાઈ, આવું થાય કે ન થાય? પણ આપણે જે 3-3 કલાકની ઠેહું મારતા હતા, હું કામ એ આપણા લોહીમાં પડ્યું છે. આ ઈ તાજું કરવાની વાત છે. પણ વસ્તુ કેવી બને, જેટલું પણ આપણે ઓલું કરીને એમાં આપણે ફેરફાર કરતા જાવ, નડવાનું છે આપણને. લ્યો એનું કારણ છે, બા બોલતા હતા, મને ફરમાઈશ આવે એટલે હું લઈ લઉં. બા બોલતા હતા, બા એ બા, કળામાં ગળફા ન રહેતા.